ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો અત્યારમાં છે ને વાગી ગયા છે આઠ.
ચાર્જિંગ ભીમ બાપાને કરી નાખજો પંપમાં.
હા, અને છે ને જો વાદળા, સંકટ સમયના વાદળા આવી ગયા છે. અને આપણો ભૂકો ટ્રેન્ડિંગમાં હમણાં કાયમ ભૂકાનું તો હોય જ. અને જો મારા મમ્મીની હજી ભેહું દોવે છે, હવે એકાથી છેલ્લી ભેહા હે. અને જો છાંટાઈ ચાલુ થઈ ગયા છે, પણ ઉમ નહીં દેખા હે. આમાં શેરું જો ભણે, જો આમાં હે ને દેખાય, જો છાંટા પડે ને, જો આમાં દેખાય, ઉમતા ના દેખાય, આમાં હે ને દેખાય લાઈનમાં. જો આમાં જસ્મીનભાઈ માંડો નાખવા માલને વાર હાઠિયું વધી પડવાની છે તારી.
ભલે ને પડી ગયું, હજી તો ઉમાય ઘણી વાર છે.
હા, હજી તો વાર હે, પણ ભીંજાઈ જાય, હજી તો વાંધો ના આવ્યો.
પાછા સડાઈ જાય.
ઓલખેર એટલો વરસાદ પડ્યો તો પાછી સુકાઈ ગઈ હતી. હાલો તો આપણે મંડી રસોઈ બનાવવા. જો મારે મીંદડો બાયણે જોવા નીકળ્યો, એક આ અહીંયા જો પાડતો ગયો મીંદડો, બાયણે નીકળ્યો વરસાદ જોવા. હાલ એવું હાલે છે અટાણમાં. અને આજ છે મારો બર્થડે. એવું કઈ લાગતું નથી મને, હું હજી ભૂતની જેમ રખડું હું. જય શ્રી કૃષ્ણ. તને કહું
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હાલો મિત્રો, જો હું તાળિયા તો વીણી આવી, પણ આપણે ખબર જ ના રહી કે તાળિયા અવાર વહેલા પાકી ગયા અને હૂક પણ મારી ગયા છે.
અવાર હે ને એ ગઈ જ નહીં ને ત્યાં તાળિયા સુકાઈ ગયા.
તો આપણે હેને પાણીમાં પલાળ્યા છે, જો કઈ એમ જરાક પોચા થાય ને તો ખાવાની મજા આવે. અને તાળી પાસે ગઈ ને તો ઢગલા પડ્યા હતા, મને તો જીગર ના પડ્યો વીણવાનો.
જો હાવ હે ને ખખડે,
પછી હું અડધું તગારું ભરીને આવતી રહી.
હવે પાણીમાં કાઢ લ્યો ને બગડી જાય,
બગડી નહીં, આગળ જરાક ધોઈને કાઢી નાખી. જો હાવ ખખડી પડ્યા, જો ખખડે કાયદેસર ઠરિયા, નકર તાળિયું ખાવાની મજા જ એવી આવે.
નકર ખખડવું ના જાય.
પણ હવે ઓવર ફૂકાઈ ગયા ને તઈ મને ખબર પડી.
સવજીભાઈ ને એને મોકલવાના હતા,
બિચારાઓને એને ખાવાનું મન થાય મોકલવાના, પણ આવા ખાખડી જેવા કેમ મોકલવા? આમાં ખાઈ એમાં કઈ વરે નહીં, તાજે તાજે હોય તો મજા આવે.
જોતા હા પાણી પલાળ્યા ને તો એ જેવા ખખડે,
જો રોગ હા સવાટાય નથી, જો રોગ સાયલું હે.
સવાતાય નથી. ઈ ફોતરા ઉખડી ગયા હે
હા, ઘરબ જો નામ નથી. હવે આપણે શેતરાણા,
જો, નકર ખખડે નહીં, ગાજે નહીં. અવાર પણ જોવા જ ના ગયા.
એટલે એમાં એવું છે, આપણે એમ શેતરાણા કે વૈશાખ મહિનો ઉતરવા આવે ને તઈ વધારે તાળિયા પાકે ને અવાર છે ને વૈશાખ મહિનો જ્યાં પૂરો થઈ જશે ને તો લગભગ તાળિયા ઉવરવા માંડશે. એવા પાકી અને ખરી ગયા છે, વેલા આવી ગયા ને વેલા પાકી ગયા.
શેરું જો ભહે હે દીસુ ને
હા, એમણીથી આવતી રે જાળવા ભરી.
હાલો તો વાગી ગયા છે સાંજના હવા છ. અને જો મારો બર્થડે છે ને અટાણે એવું લાગ્યું જરાક બર્થડે છે એવું, આખો દી તો એમને હે ને ભૂતની જેમ રખડતી હતી હું, કારણ કે આપણે એવું કંઈ હોય નહીં બર્થડેમાં. અને હું કહેતી હતી પીઝા ખાવા જાઉં, પીઝા ખાવા જવાનું કંઈ છે નહીં, પ્લાન બધો કેન્સલ છે. ઘરે બનાવી હું કંઈક વિચારું હું હવે જો મેળા ને તો રગડાપૂરી બનાવી, મેં કોઈ દી બનાવી નથી એટલે શીખાય જાય અને બધાને ખાવાય જડે કે કેવી થાય, ટ્રાય કરી. તો જો હવે એ તૈયારી કરવા વરગ હું હે ને અટાણે સેટ હું તૈયાર થઈ, મને એમ થાય કે મારા બર્થડે ને આખો દી વયો ગયો અને અટાણે સેટ ટાઈમ જડ્યો. તો અમારે જો સુફર જયદીપભાઈ સુફર કે કંઈક ડીએપી કહેવાય ને હારે આપણે જોઈ આવી હું છે એ. અને જાય મારી મમ્મી હે ને ખાણ દે હેને હેને તો વયસમાં બોલાય જાય કામ ટેવ પડી ગઈ ને. હા, અમુક શબ્દ એવા હે ને કાઠિયાવાડી કે એ તો કહેવાય જ ને. આ જો અડધા ગામને દેવા જાહે.
વરસાદ.
આ અમારે ભેહુંનું ગામ છે નાનું એવું, જો સેટ વાહુતી છે.
અમારું ગામડિયું ગામ છે, અમારે માલધારીનું.
હમ
અને ગોપી ખાય, ભૂરો ખાય, પછી અટાણે આપણે ભેહું ભેહું દોવા ના દેતી હોય ને એને આપણે એક એક બટકું દઈ દેવાનું, એટલે એને એમ થાય કે મને દીધું.
ગોપીને જો હે ને ખાણ દઈને આને બધાને એક એક દઈ દે એટલે એને સંતોષ થઈ જાય. કેવી લાગુ છું હું અટાણે એવું થયું કે મારો બર્થડે હે, આખો દી ખબર જ નથી.
હાલો, એવું હોય. અમારા બર્થડે કઈ આવીને વયો જતો હોય, મારો વાલો જાણે.
એ વાત સાચી, પણ આપણે એવું કઈ હોય નહીં બર્થડે પર જરાક એમ થાય કે વ્યવસ્થિત રહી.
એ તો કામ અમારે બર્થડે આપણે આપણે દાવા કઈ આપણે દાવા કઈ ફરાકડા પહેરવા ના હોય, તૈયાર થવા ના હોય.
આપણે જો તૈયાર થઈ ગયા પણ હવે દેખાશે નહીં, હું હું ના દેખાડી શકું, મારી મમ્મી વ્લોગ બનાવે થાય. અને આ મારા પપ્પા કેટલાય દી પછી આવી ગયા છે વ્લોગમાં અને હમણાં વહી જાય ગામમાં,
ગામમાં જવું છે.
ઘણા દી થઈ ગયા વ્લોગમાં નથી આવ્યા.
કાલીનો હેપી બર્થડે છે મિત્રો, આનો બર્થડે છે.
હા, કાલે એક તારીખ પહેલી તારીખે મારા પપ્પાનો બર્થડે છે. હું આ વ્લોગ મૂકીશ ને તમારા પપ્પાનો અડધો બર્થડે વયો ગયો છે અને મારો અડધો બર્થડે વયો ગયો છે.
ભાગ લેતો હું આપ સોનો.
જા આમાં જસ્મીન જો હમણાં બાસ્કી ઉપર બેસીને આવતો તો ઉતરી ગયો હેઠો, મેં વિડીયો ચાલુ કર્યો નહીં,
અમારા છોકરા બાસ નિરાતી ભાઈ જાળવજે તું ગાડી
સાડી કે સાડીને બેઠો આવતો તો. અને મારી મમ્મી જો મારા ફોટા પાડતી પાડતી વહી જાય. હાલો હું જટ જટ બે ફોટા પડવી લઉં.
હાલ તો બાકી ઉતરાવ દે પછી.
ના હું નહીં ઉતરાવું, એક બાસ્કી મેં ઉતરાવી દીધી.
હાલ હાલ હાલ, હવે કઈ ચાલ્યું છે લેવાનું નથી.
બે થઈને ઉતારી લ્યો, ઘોડી ચડાવ દે,
હા ભાઈ, એવું થાય મારથી નહીં ઉતરે ઈલા.
ઉતરી જા ઉતરી જા.
ના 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 ના, વજન.
હાલો તો જો હવે મારે છે ને વટાણા અમે સવારે પલાળી દીધા હતા, તો વટાણા અને બટેકા બાફવા હે. બટેકા અલગથી બાફવા જોઈએ, વટાણા કડક હોય એટલે વટાણા બફાતા વાર લાગે. અને બે બટેકા બાફી નાખીને રગડા પૂરી કરી કેવીક થાય જોઈએ જાય. અને આપણે પેસ્ટ વારી ખેલની જેમ હે ને તૈયાર લઈ લીધી છે, બે પેસ્ટ બતાવું હમણાં. જ્યારે ફુદીનાની પેસ્ટ છે અને આ મીઠી ચટણી છે.
આ આવે ને એટલે કંઈ ટેન્શન ન રહે, આપણે બનાવવાનું ફટોફટ બની જાય ને આવે છે મસ્ત. આપણે ઘણી વાર વાપરી લીધી છે તો અસલ આવે છે. અને હાલો તો આપણે છે ને ફટાફટ મંડી બનાવવા, બધું બાફવા નાખી દઈને પછી ખાવાનું ટાણું થઈ જાય. તો લાઇટ અમારે આવી જાય નથી, લાઇટ કાલની એવી હા ઘુમરે સડી છે ને જરીક વાર આવે ને વહી જાય, વળી જરીક વાર આવે ને વહી જાય એવું થાય છે. ચાલો ફટાફટ મંડી રાંધવા, અહીંયા દરવાજા આગળ બ્લોક બનાવવો પડે, નકર કંઈ હુજે નહીં ઘરમાં. તો ચાલો ફટાફટ રસોઈ મંડી બનાવવા. અને પછી આપણે એક પંપ છે, કદાચ લાઇટ હાંજે આવી જાય, નહીં આવે ને તો પંપ વાળો એક લેમ્પ છે એ ચાલુ કરી લે હું. ચાલો મંડી ફટાફટ રસોઈ કરવા. અને જો અહીંયા આપણે છે ને પૂરી આવી ગઈ છે, અડધો મસાલો અહીં પડ્યો ને અડધો વાં, મસાલો નહીં પણ વસ્તુ. તો જો આ છે ગરમ મસાલો ને આ છે નાયલોન સેવ. આજ ખેર જડી ગઈ, ઓલખેર નહોતી જડી. ઓલી સેવ ના મજા આવે, એ જાડી બહુ હોય, આ નાયલોન સેવ અસલ આવે. અને મજા ઢગો ત્યાં જો હાવ એમ એમ વૈશમાં ને વૈશમાં ચાલુ જ હોય હાવ. શું છે કવડો થઈ ગયો છે જિંદગીથી આયા ને આયા રીએ છે, એ તો જાતો જ નથી. ઓલા બચાવનું ટેન્શન થાય બિચારાનું. અહીંયા જો આપણે સવારના વટાણા પલાળીને રાખ્યા હતા એ આપણે ધોઈ નાખી. આ ઓલા હે ને આમાં અડધા સફેદ વટાણા હે, પીળા વટાણા કહે ને અડધા લીલા હે, પણ એ લીલા હે ને આમાં દેખાય બહુ લીલા નથી. હું તો હાલશે આપણે તો ફૂઈની વાડીના હે, ત્યાંથી આવ્યા હતા. તો જો પલળી ગયા હે અસલ, બફાવા લાયક થઈ ગયા છે. એટલે વહેલા બફાઈ જાય એમ, પલાળ દીધેલા હોય ને તો જો અસલ આમ પોચાતા થઈ ગયા. તો હાલો આપણે ફટાફટ બાફી નાખીને આપણી મહેંદી અધકચરી વહી ગઈ ને અધકચરી હે એવું છે. તો આપણે આ ધોઈ નાખી મસ્તીના પ્રથમ અને પછી બાફવા નાખી દઈ, બે સીટી મારી લઈએ એટલે થઈ જાય, બફાઈ જાય વટાણા. જો આપણે સિંગ તેલ ગરમ થવા મૂકી દીધું છે ને વાગી ગયા છે હવા નવ, મોડું તો થઈ જ જાય આપણે વારી ખેલે. તો આપણે તગારું ભરીને અને તગારા ઉપર આપણે પૂરી તરવાની હે, એક કાથરોટ ભરી લે હું એવું લાગશે તો. અને જો આ મસ્તીનો રગડો બની ગયો છે, થોડાક હે ને ધાણા ભાજીના ડાઠા વધારે વહી ગયા, આ રગડો અસલ બની ગયો. અને આ છે તીખું પાણી, એક મીઠું પાણી બનાવવાનું બાકી છે અને ડુંગળી ટમેટાની મોરવાનું છે. આપણે આ પૂરી તરી નાખીને પછી ડુંગળીને ટમેટું મોરી અને મંડે ફટાફટ થવાનું તથા રગડો થોડોક ઠંડો થઈ જાય.
હાલો તો જો બધા ખાવા બેસી ગયા છે રગડા પૂરી, આમ ભરાતી જાય ને આમ ખવાતી જાય.
રગડા
અહીં જણું ખાય છે કે અમે દૂધને રોટલો ને સંભારો ખાતા થાય ને ત્યાં તો રગડા પૂરી ભરાઈ જાય.
મીજામાં હે ને બધું નાખી દીધું ભેગું. પપ્પા જો
એ તો આજે ઉઘાડે વાહે. હવે રગડા પૂરી છે ને જણું આમાં ખાઈને ખબર પડે, છોકરા કંઈ બોલતા નથી કેવી થઈ. છોરા કેવું થયું? એટલે એક થાળી ભરીને વસાર આવવા દે,
અસલ બને.
લવો
એ ઘડીક વાર બ્રેક મારી જાય બે ભાઈ.
હમ
એમ કર, આલે આલે થારી આલે, એટલે એ ખાતા થાય ભેગી ભેગી મિક્સમાં.
લવો એક થાળી.
હા એ થારી ભાઈ મને ના આવડે,
તું ભરવા લાગ ને ફોડતો આવડે ને જેથી ફોડતો જાય.
ફોડતા આવડે. આ ફોડી દઉં, ફોડવામાં એવું છે કે
મારી મમ્મી આંગળીથી જીરી જીરી ફોડે ને તો હું ફોડીને ફટાફટ કરી.
હા એ આમ તો ઝપટ આગળ થારી ભરી દે, ખાલી આમ આઠ દસ ભરીને મૂકીને વસારે એટલે ખાતા થાય.
પાણીપુરી કેવી થઈ મોટા?
હારે.
ખાઈ ને હવે.
ભાઈ બી બધાને.
રગડા પૂરી, પાણીપુરી નહીં.
આઈટમ એવી બનાવી બાકી.
જો પોપટ બાપા વખાણ કરે છે કે બહુ અસલ બની એમ કે.
ના, ખોટું ના કહેવાય.
બરોબર બનાવી.
લોટલાના વીડિયો હતો.
રોટલાની ફરમાઈશ હતી બધાની.
અમારે બે ભાઈને સંભારો ખાવો, નથી ખાવો.
સંભારા ભેગો રોટલો જોઈને કે રોટલો ને દૂધ ને કીમાં ખાવું?
દૂધ પછી કઈ થોડું ખાવાનું હોય હવે.
જો અહીંયા હે ને બધું આમાં મિક્સ કરી લઉં, નકર હું ભરવામાં પૂરી નથી થતી. ડુંગળી, ટમેટું અને સેવ ને આ મીઠી ચટણી બધું આમાં મંડું હું
શું છે?
હાલે ઈલા,
નાખવા. લાવો દઈ દો,
નહીં, થોડું હાલે. આ ઓલી ઈલાન જન્મદિન.
ચલો ભાઈ,
લાવો સો સો રૂપિયા બધા.
હે?
એ ભાઈ ભાઈ ચાલ.
હા લાવો બધા સો સો રૂપિયા.
તમે કીધું ઈ
હા તો એવા હાટું તો બનાવ્યું.
તો મારી દીકરી એવું કીધું તો આપણે બટાકાની સૂકી ભાજી ન કરે.
લે
કાલે છે જન્મદિવસ, કાલ બે કાલે આનો જન્મદિવસ છે.
તમે જીનકા ભાઈ.
આનો તમારા જીનકો ભાઈ છે ને સાયકલો, ઈ આનો જન્મદિવસ કાલ છે.
હોજી તો થાય.
હાલો તો જો બધા હેના વ્યારું કરી લીધા અને હું ને મારી મમ્મી બે બાકી રહ્યું.
મહિનો આવે હો.
બે ભૂતળિયું,
જણું બધા ખાઈ લીધું ને એવી મજા આવી મજા આવી ને તે અમારો વારો ના આવવા દીધો. પાછી પૂરી તૈરી ને પાછી બે ખાવા બેઠી. મી હે ને તગારું એક તો તૈરી હતી, હું કાંઈ ટેક નથી તરવી. હવે
હવે બે ભૂતળિયું ખાવા બેઠી.
આપણે જો હે ને મસાલો બધો ભેગો કરી લીધો હે, પણ અલગ અલગ નાખવું ને ઈ કોણ કાંઈ કરે. એક ફેરામાં હવે તો પછી કેટલા હવા દહ થઈ ગયા. હાલો તો આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. અને ના મજા આવી ખાવાની, બધા એમ કહે છે હજી આપણે ખાવાનું બાકી છે તો આપણે ટ્રાય કરી.
મસ્ત પૂરી છે હો, ખાવા આવો મજા આવશે. આપણે તો થોડીક તકલીફ પડે.
આ જો બર્થડે ડાસું આમ થઈ ગયું, આથી ક્યાંક બહાર ખાઈ એવું સારું, એટલે મોઢું થેરખું રહ્યા ત્યાં ઉડી ગયા હવે.
હાલે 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 તો ઘરે ખાવ ના, બહારનું ખાવા કરતા હે ને ઘરનું ખાવું સારું.
હાલો તો આ સાથે આ વ્લોગને એન્ડ કરી.
આપણે ઘરે બનાવીને ખાવ ને તો વાંધો ના આવે, બહારનું બહુ ખવાય નહીં.
નહીં હવે આ સાથે આ વ્લોગને એન્ડ કરીને ગાનું ખૂટશે નહીં. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.